અમરેલી પોલીસે કાર ભાડે મેળવ્યા બાદ બારોબાર વેચી નાખવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સુરત મેટ્રો પ્રોજેક્ટમાં કાર ભાડે મૂકવાની વાત કરી ઠગ ટોળકી કાર માલિકો પાસેથી કાર ભાડા પર મેળવતા હતા. બે ત્રણ મહિના સુધી ભાડું પણ આપતા, બાદમાં કારને બારોબાર વેચી નાખતા અથવા ગીરવે મૂકી પૈસા ઉપાડી લેતા હતા અને કાર માલિકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. અમરેલી પોલીસે સુરતથી ચાર શખ્સોને પોણા ચાર કરોડની કિંમતની અઠ્યાવીસ કાર સાથે ઝડપી પાડ્યા. અમરેલી ઉપરાંત રાજ્યના અન્ય જિલ્લાના કાર માલિકો પણ આ ટોળકીનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે.
આખા ગુજરાતમાંથી કારો સીઝ કરવામાં આવેલી છે. આમાં સુરત, વડોદરા અને બીજા અમદાવાદ, એના સિવાય દિલ્હીમાંથી પણ કારો સીઝ કરવામાં આવેલી છે.
પોલીસે અત્યાર સુધીમાં અઠ્યાવીસ કાર કબજે કરી લીધી છે. આગામી દિવસોમાં આ આંકડો વધવાની પૂરી શક્યતા છે. જયદેવ વરુ, Divya Bhaskar, Amreli.
Share and download કરો Divya Bhaskar app.